એટલે થીંગડા મારી ને હમણાં મુગર નાખશે ચોમાસો છે આનો રસ્તો કોઈ કાયમી માટે ઉકેલ નથી રજૂઆત કરો કમ્પ્લેટ લખાવો કોઈ એકાદું ટ્રેક્ટર નાખી દે કોઈને આવવું નથી જોવું નથી સાંભળવું નથી કે ભાઈ આ લોકો કમ્પ્લેટ લખાવી છે તો એની પરિસ્થિતિ શું આપણે નજર અમે જોઈ સાહેબો છે અધિકારીઓ છે કે ધારાસભ્યો છે કે કોઈ પણ સાહેબ નથી જેને જવાબદારી છે કોઈને સમય નથી કે આ લોકોનો એટલો બધો અને દશક ગામડાનો રસ્તો છે એટલો બધો ટ્રાફિક થાય એટલો બધો કે દર ખેલાય ગાડી બોલે પણ ટ્રાફિક પણ રહ્યો ગયો કેટલા એમાં પડે હાઈ થતા આખડે પડે આખડે અમે એમ વિચારી છે કે આ લોકોને એવું ના કરીને બેઠા છે કે એકાદો કોઈ લાગે ભાંગે ભરે પછી આપણે કઈ ભાઈ આ લોકોએ સભ્ય અભિયાન ઉપાડ્યું છે આપણે ખાડા સભ્યનું ઉપાડો કે જો આમાં ધ્યાન દેતો તો એમાં હજી ખેસ રહી ગયા એટલા બધા સભ્યો છે આમાં કાંઈ ધ્યાન નથી કે આ પરિસ્થિતિ પ્રજાની શું છે એ જોવાનો સમય નથી આ વગર છોકરી

ત્યાં લગીને આ પરિસ્થિતિ આવીને આવી છે ત્યાંથી જિલ્લા પંચાયત રોડ આવ્યો કાકડી એક ખાડો જોવા નહીં મળે અને આ કોપરેટરમાં છે આ દસ વર્ષ પરિસ્થિતિ છે